Amdavad માં 2 દિવસીય સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 30થી 31 ડિસેમ્બર આ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. આ ફેસ્ટિવલ સંસ્કૃત વિદ્યા પ્રતિષ્ઠા ચેરિટેબલ ટ્રસ્ટ, એકલવ્ય સંસ્કૃત એકેડમી અને સંસ્કૃત સાહિત્ય અકાદમી દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં વડીલો સહિત બાળકોમાં પણ સંસ્કૃત ફેસ્ટિવલને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ફેસ્ટિવલમાં સંસ્કૃતની હસ્તપ્રત આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
એકલવ્ય સંસ્કૃત એકેડેમી, સંસ્કૃત વિદ્યા પ્રતિષ્ઠાનમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સંસ્કૃત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે સંસ્કૃત સાહિત્ય સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનો હેતુ છે કે ભારતીય જ્ઞાન પરંપરામાં સંસ્કૃત સાહિત્યમાં જે વિષયો છે એ વિષયોથી લોકોને પરિચિત કરાવવામાં આવે. સંસ્કૃત વિષય એ ઘન વિષય છે, જેમાં સાયન્સ, ટેકનોલોજી, ફિલોસોફી જેવા દરેક વિષયો રહેલા છે. આ 2 દિવસના સત્રોમાં જુદા જુદા વક્તાશ્રીઓ નગરના સંસ્કૃત પ્રેમીઓને આ બધા વિષયોથી અવગત કરાવશે. આપણો હેતુ છે સંસ્કૃત ભાષાનો પ્રચાર. સામાન્ય રીતે જુદી જુદી ભાષાઓના લિટરેચર ફેસ્ટિવલ થઈ રહ્યા છે, તો એક વિનમ્ર પ્રયત્ન છે સંસ્કૃત ભાષાનો લિટરેચર ફેસ્ટિવલ થાય અને એની આ દ્વિતીય આવૃત્તિ છે, જેમાં ઘણી મોટી સંખ્યામાં લોકોએ પોતાની ઉપસ્થિતિ પ્રગટ કરી છે.
Amdavad એલિસ બ્રિજ ખાતે આવેલા સોમલાલ શાહ આર્ટ ગેલેરી ખાતે ચાર ચિત્રકારોના ચિત્રો પ્રદર્શન.